એ ખેડૂતોની જે મૂળ કિંમત કરતો ત્રણ, જેને કહેવાય કે ચારસો પાંચસો રૂપિયા પ્રતિ બેગ આ લોકો વધારી અને બેગ ઉપર વેપલો કરે છે. આ ખુલ્લેઆમ આ એ લાયસન્સ વાળા પણ છે, કેટલાક લાયસન્સ વગરના પણ છે. તો એમના રેગ્યુલર ટુ રેગ્યુલર એમના એમના જે એક મિનિટ સાહેબ, એમના રેગ્યુલર ટુ રેગ્યુલર જે ડેસ્કટોપ મેન્ટેન થાય છે કે કેમ, એમને છેલ્લા ચાર પાંચ સાત ગાડીઓનો તમે ચલણ ચેક કરશો અને એમના ઘર એમનું સેલિંગ જે ચેક કરશો એના સામે વેરિએશન જોવા મળશે. મેં પોતે હું પોતે ટીચર છું, તારી એમએસસી બીએડ છું, મેં પોતે તારી તાલુકા સંઘની અંદર જઈ અને રજિસ્ટર માગ્યો તો રજિસ્ટરની અંદર કેટલાક ચલણોની અંદર પેન્સિલથી રિમાર્ક કરી, પેન્સિલ રિમાર્ક છે ભલે કરી, પણ એની અંદર તાલુકા સંઘના એ તેટલા ગોડાઉનો હોવા છતાં પણ ક્યાંક ક્યાંક માલ એટલે જે ખાતર જે છે તે ક્યાંક અન્યત્ર ઉતરવાની ફરજ જે તે સંચાલકોએ કરવી પડી છે. એ પણ એક સંશોધનનો વિષય છે કે કેમ આવું કરવું પડ્યું, કારણ કે એક જ ગોડાઉનથી જો તમે ખાતરનો પુરવઠો પૂરો પાડી શકતા હોય તો શા માટે અલગ અલગ
તમારું એવું છે ને, એકથી આપો તો વાંધો નહીં, એક જ જગ્યાએથી આપો તો વાંધો નહીં.
ના ખાતર? અમારે ખાતર બે જગ્યા કે ત્રણ જગ્યા પર ખાતર મળવું જોઈએ.
આજે વાત થઈ છે એગ્રો સંઘમાં વેચે છે, એગ્રો સર્વિસ સેન્ટરમાં કાલે બે બાર બત્રીસ બંને જગ્યાએ વેચે છે,
અને કોકના વ્યક્તિગત ઘરે ગાડી ના જોવી જોઈએ.
હા, છસો બેગ વેચ.
બરોબર.
હા,
અને ત્રણમાં છે, આજે થોડુંક છે બાર બત્રીસથી અને ભીલોડાથી ગાડી આવવાની, બે એવું જોડે આપી.
સાહેબ, એક બીજું છે, પેલા જે વેરિફિકેશન મશીન છે એ વધારો, એના લીધે પાંચસો પાંચસો પબ્લિકની લાઈન લાગી
એક એક વ્યક્તિના સાહેબ,
એટલે હું કરું, બંધ કર્યું,
ના, એને વધારો કે પછી
ના, એ ફિંગરપ્રિન્ટ છે ને, હા, કારણ કે છે ને સાહેબ સાતથી
વેરિફિકેશન મશીન વધારવા
અને કોણ
આઠ મિનિટ નીકળી જાય છે, એમાં લાઈનો પણ વધારે લાગે છે, જેના કારણે તકલીફ પડે છે ખાતરની.
કઈ આજે બોલાયા તમે એગ્રીકલ્ચર ઓફિસરને, કોઈ માલકો મદદ
અને
પણ એ તો એવું સ્પષ્ટ કહેશે કે કોઈ જગ્યાએ જિલ્લામાં અમે રાજ્યમાં તપાસ કરી એ તો ખુલ્લે આમ કહેશે કે કોઈ જગ્યાએ ખાતરની તકલીફ છે જ નહીં, અને છતાં મેઘરજમાંથી જ લાઈનો ઊભી.
નહીં. બાર બત્રીસ કે પછી બીજું તો ઉપલબ્ધ છે ને.
બાર અને સિઝનમાં સાહેબ યુરિયા પણ અછત આવે.
અને
અત્યારે યુરિયા છે ને,
બાર
બાર બત્રીસ, બાર બત્રીસ.
હાલ બત્રીસ.
અને બીજા
એટલે દરેક સિઝન આ સિઝન નહીં, સતત પાંચ થી સાત વર્ષથી મેઘરજ તાલુકામાં આ જ પરિસ્થિતિ છે. આ વખતે એકલું નહીં,
ચોમાસામાં આ તકલીફ
હા,
હવે તમે આયા છો સાહેબ તો
ચોમાસું
ના ના, મેં મેં ઓલરેડી પૂછી લીધું છે, એને સ્વીકાર કાલે નથી, કાલે આઠ
જોજો, બરાબર.
અને આજે મને જો
આજે સો આપવા છે, એક ગાડી અને તમને એવું વ્યક્તિગત લાગતું કે આ જ માણસ કંઈક કરે છે એટલે સાહેબ નહીં નહીં તમે આપણે કહી દઉં, હું લખીને આ તો તમારો હાલ જ આપો.
મેં ખુલ્લેઆમ કહ્યું સાહેબ, આટલી મીડિયા વચ્ચે કહ્યું છે કે પેન્સિલ રિમાર્કની ચેક કરાવો, પેન્સિલ રિમાર્ક ચેક થવી જોઈએ કે ના થવી જોઈએ?
ઓકે. અને બીજું સાહેબ કે સરકાર દ્વારા જે ઓનલાઈન ફોર્મ ભરવામાં આવે છે, કીટ વિતરણ થાય છે બિયારણનું, એ કીટોની અંદર એવું થાય છે ને સાહેબ કે સમય
જૂનમાં ખરીદી થતી હોય અને ઓગસ્ટમાં આપે અને સીધું કાળો બજાર છે અને રાજસ્થાનમાં વેચી દે છે મળતિયાઓ.
સમજો કે આજે રવિ પાક ઘઉંની જરૂરિયાત હમણાં પહેલા વીકમાં હોય શિયાળાની, આ શિયાળાની અંદર, તો એ સમજો કે હવે આ નવેમ્બર મહિનામાં પહેલા વીકમાં જરૂર હોય તો ત્યારે બારમા મહિનામાં જઈને એ કીટો મળે.
હમણાં ખરાનો કટ્ટો નવમા મહિનામાં આપ્યો
ઉનાળાની અંદર ફેબ્રુઆરીમાં જરૂર હોય ત્યારે જઈને માર્ચમાં મળે. ચોમાસામાં જૂન મહિનામાં છઠ્ઠા મહિનામાં લાસ્ટ વીકમાં જરૂર હોય ત્યારે એ જઈને,
ડિલે થઈ જાય બધું, કીટ વિતરણમાં ખૂબ ડિલે છે.
ડીલે થાય છે, કોઈ મતલબ
હા ડિલે, તો પછી ખેડૂતોને કામ ના લાગે તથા આ વેપારીઓ જ્યારે ખેડૂત ના લેવા જાય ત્યારે કાળાબજારી કરી દે છે અને આપી દે છે, વેચી દે છે બીજે.
કઈ વાત,
બરાબર, તો આનું પણ એક ધ્યાન આપવામાં આવે છે.
તમે કંઈ પણ ઇસ્યુ છે.